સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક. સોનું, પ્લેટિનમ, લોખંડ અને ટંગસ્ટન એ ધાતુઓમાં સૌથી સખત ધાતુ કઈ છે? એ લોખંડ, બી સોનું, સી પ્લેટિનમ, ડી ટંગસ્ટન. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ટંગસ્ટન. પ્રશ્ન બે. ધાતુના ચળકાટનું કારણ શું છે? એ તેની ઊંચી ઘનતા, બી તેની રાસાયણિક સક્રિયતા, સી તેનું ખૂબ પોલિશ થયેલું હોવું, ડી મુક્ત ઇલેક્ટ્રોન્સની હાજરી. પ્રશ્નનો સાચો જવાબ છે સી તેનું ખૂબ પોલિશ થયેલું હોવું. પ્રશ્ન ત્રણ. નીચેનામાંથી કયો સજીવ એકકોષી નથી? A Penicillium, B Euglena, C Trypanosoma, D Paramecium. પ્રશ્નનો સાચો જવાબ છે સી ટ્રાયથેનોસોમા. પ્રશ્ન ચાર. કયું કાપડ કટિંગ સિલાઈ કરતા પહેલા પાણીમાં પલાળવું જરૂરી છે? એ મલમલ, બી કેમ્બ્રિક, સી નાયલોન, ડી સુતરાઉ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી સુતરાઉ. પ્રશ્ન પાંચ. નીચેનામાંથી કયું સાધન વરસાદ માપવા વપરાય છે? એ સાલિનોમીટર, બી ઓડોમીટર, સી વિસ્કોમીટર, ડી પાયનોમીટર. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઓડોમીટર. પ્રશ્ન છ. વૃક્ષનું આયુષ્ય કેવી રીતે જાણી શકાય છે? એ તેના રસના પરીક્ષણથી, બી તેની લંબાઈ માપીને, સી તેનો વ્યાસ માપીને, ડી તેના ત્રાસા છેદમાં રહેલા ચક્રો ગણીને. પ્રશ્નનો સાચો જવાબ છે ડી તેના ત્રાસા છેદમાં રહેલા ચક્રો ગણીને. પ્રશ્ન સાત. સબસોનિક અને સુપરસોનિક શબ્દો શેના માટે વપરાય છે? એ પાણીના પ્રવાહની ગતિ, બી હવાના પ્રવાહની ગતિ, સી ધરતીકંપની ગતિ, ડી અવાજની ગતિ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી અવાજની ગતિ. પ્રશ્ન આઠ. રતાંધળાપણું શેની કમીથી થાય છે? A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D. પ્રશ્નનો સાચો જવાબ છે ડી વિટામિન એ. પ્રશ્ન નવ. નીચેનામાંથી કયો પ્રકાર પ્લાસ્ટિકના પ્રકારનો નથી? A acrylic, B Bakelite, C melamine, D polyvinyl chloride.
પ્રશ્નનો સાચો જવાબ છે એ એક્રેલિક. પ્રશ્ન દસ. પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? એ નદી, બી કૂવો, સી વરસાદ, ડી દરિયો. પ્રશ્નનો સાચો જવાબ છે એ વરસાદ. તમારા માટે પ્રશ્ન. મધનો મુખ્ય ઘટક કયું છે? A sucrose, B fructose, C maltose, D glucose. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.